મારુતિ સુઝુકી ઈકો ગાડી વેચવાની છે, વ્યાજબી ભાવે વેચવાની છે. વન ઓનર ગાડી અને 75,000 કિલોમીટર ચાલેલી, સાવ ઓછી કિંમતમાં વેચવાની છે. આ કિંમતમાં તમને ક્યાંય પણ ઈકો ગાડી મળશે નહીં, તો ગણતરીની ટાઈમની અંદર વેચાઈ પણ જશે. વહેલી તકે ઈકો ગાડીના માલિકનો કોન્ટેક કરો, હું તમને ગાડીની બધી ડિટેલ આપી દઈશ. વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા હોય તો યુટ્યુબ ચેનલ આપણું સબસ્ક્રાઈબ કરો અને સાથે ફેસબુક પેજ પણ ફોલો કરી લેજો. મારુતિ સુઝુકી ઈકો ગાડી છે. આ ગાડી વન ઓનર છે, એક જ માલિકે ચલાવેલી, 2015ના મોડલની જોવા મળશે ગાડી અને જેન્યુઅન 75,000 કિલોમીટર જ ચાલેલી છે શોરૂમ રેકોર્ડ સાથે અને ગાડીની અંદર વીમો પણ ચાલુ છે. આખી ગાડી ઓરિજિનલ કન્ડિશનમાં, મ્યુઝિક સિસ્ટમ પણ ચાલુ છે અને બે ચાવી, બે કી જોવા મળશે. એન્જિન આખું પાવરફુલ, એસી પણ કમ્પ્લેટ ચાલુ. રૂબરૂ સ્થળ ઉપર જઈ ઈકો ગાડી રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ, ચેક કરીને ખરીદી કરી શકશો. પહેલાં ઈકો ગાડીના માલિકનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ આપી દઈશ. વિડીયો પૂરો જોતા રહેજો. ઈકો ગાડી લેવા કે જોવા જાઓ, તેમના ઓનરનો કોન્ટેક કર્યા વગર ન જતા, ગાડી વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. પાંચે પાંચ ટાયર બ્રેન્ડ ન્યૂ, એટલે કે સાવ નવા જોવા મળશે. હવે કિંમતની વાત કરું તો માત્ર 2,95,000માં ઈકો ગાડી વેચવાની છે. રૂબરૂ સ્થળ ઉપર હજુ કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. હવે ઈકો ગાડી તમારે લેવાની હોય તો આ ઈકો ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ઈકો ગાડી તમને પ્રોપર રાજુલા જોવા મળશે. ઈકો ગાડી લેવી, તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોનો ઉપર નંબર મળશે. 73591 વાળા નંબર પર ફોન કરી ઈકો ગાડી લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.